અરે તુલે એન પડી એન પડી એન પડી આ નિ

ચા નહી પાણી ચા નહી પાણી નહી પીવાનું કઈ નહીં કાઇલ ખાટ નહી પલંગ નહી કાકા જાવ દે અરે બેગ પર મારું લંગો માર સુમેજે માર સુ બે પાઈના પાળનાના પિક આ બાર ભાઈ આ બાર કાવ કૂત મુકિરાના કુતરાના ફોટ ના બાબા ઓ તુમ ના છોડે બાબા બકરીના નાયકા માર મારી કરી 아미있다감사 <laughs> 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 અમારા ઘર માં કોની બી ખુશી રાય ના મન